ડિંડોલીના સણિયા વિસ્તારમાં પ્રેમી સાથે રહેતી પત્નીને મળવા પતિ ગયો હતો, ત્યારે પત્નીના પ્રેમી આવતા યુવક ત્યાંથી ભાગી ગયો હતો. પ્રેમિએ પ્રેમિકાના પતિના ભાઈની હત્યા કરી હતી.
ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શહેરને છેવાડે આવેલા સણિયા ગામ વિસ્તારમાં સાગર રાઠોડ પરિવાર સાથે રહે છે. સાગરનો નાનો ભાઈ અજય છે. આ જ વિસ્તારમાં સાગરની ફઈનો દીકરો અમિત રાઠોડ પણ રહે છે. સાગરની પત્ની છેલ્લા ઘણા સમયથી અમિતની સાથે રહે છે. શુક્રવારે સાગર તેની પત્નીને મળવા માટે અમિતના ઘરે ગયો હતો, ત્યારે અમિત આવી જતા સાગર ત્યાંથી એક એક ભાગી છૂટ્યો હતો. બીજી તરફ અમિત સાગરને શોધવા માટે સાગરના નાના ભાઈ અજયના ઘરે ગયો હતો, જોકે ત્યાં સાગર મળ્યો ન હતો. આ દરમિયાન અજય અને અમિત વચ્ચે કંઈક કારણસર ઝઘડો થયો હતો, જેમાં મામલો વધુ વણસતા અમિતે હોકી સ્ટિકની અજયને માથામાં 4 ફટકા મારી દેતા અજયનું માથું ફાટી જવા પામ્યું હતું. જેમાં મામલો વણસી જતા અમિતે હાલ હુમલામાં ગંભીર ઇજાઓ થતા અજય બેભાન થઈ જવા પામ્યો હતો. બાદમાં તેને શહેરની એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવા હતો, જોકે તેના માથામાં ફ્રેક્ચર થવા ઉપરાંત બ્રેન હેમરેજ પણ થઈ જવા પામ્યું હતું. આખરે સારવાર દરમિયાન અજયનું મોત નીપજવા પામ્યું છે. હાલ તો પરિવાર દ્વારા હત્યારાને તાત્કાલિક પકડી પાડવાની માંગ સાથે પોલીસ મથકે પહોંચી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ સંગીતાબેન હરીશભાઈ ચૌધરી. મારા ભાઈના છોકરાનું મર્ડર થયેલું હતું.
કેવી રીતે?
પેલા અમિત નામનો છે એલી પી આરોપી, એના લીએ ઝઘડો થયેલો. મારા ભાઈનો મોટો છોકરો સાગર રાઠોડ તેમના સાથે લગ્ન કરેલા હતા, તો 3 મહિના પહેલાં અમિત નામના આરોપી હાથે ભાગી ગયેલી હતી. તો મારા ભાઈનો છોકરો કહેવા ગયો કે ફારગતી આપવાની કે નહીં આપવાની, ફારગતીના વાત કરવા ગયેલા હતા. ફારગતીની વાત કરતા એ ઘરે પરત આવી ગયેલો. તો પિયા નામની એ જે અમિત આરોપી છે તેને જણાવ્યું કે સાગર ઘરે આવેલો હતો અને આવી આવી વાતની કરી ગયો. તો પેલો અમિત ઉશ્કેરાઈને આવીને સાગરના પછાડી મારવા દોડ્યો. તો પેલો અજય નામનો જે મરણ પામ્યો છે તે છોકરો, મારા ભાઈનો છોકરો, તે એના પછાડી ગયો કે મારા ભાઈને શું કરવા મારે છે એમ કરીને વાત કરતા કરતા એને અગારથી આવીને ભટકો મારી દીધો માથા પર. ત્યાં જ એનો બે ભાન હાલતે પડી ગયેલો હતો.
અહીંયા તમે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કેમ આવેલા છો આટલા બધા?
અમારે એટલી જ માંગ એ લોકોને પોલીસવાળા દાદાથી નમ્ર વિનંતી છે કે અમને જે પિયા નામની આરોપી છે એના પરના બી કાયદેસરનો ગુનો થવો જોઈએ કે એના લીધે ઝઘડો થયેલો છે. એના બાપે જ્યારે લગ્ન કરવાના હતા 5 વર્ષની અંદર એને સહી કરીને એની છોકરીને મારા ભાઈના છોકરા તે નાની ઉંમરમાં એના ભાઈએ હોપેલી હતી.
મૃતક અજયની માતા લતાબેન આરોપી અમિત વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા વધુ તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.